બાપુ, એક સુંદર મજાનો અદ્ભુત અને સમજવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગની અંદર આજે આપણે વાત કરવી છે કે ભગવાન કોને અને ક્યારે યાદ આવે છે. દરેક વ્યક્તિના જીવનમાં ભગવાનનું મહત્વ હોય છે. દરેક વ્યક્તિ પોતપોતાની રીતે ભગવાનને ભજતા હોય છે, પોતપોતાની રીતે ભગવાનના ગુણગાન કરતા હોય છે. પરંતુ આજે આ પ્રસંગમાં આપણે જોવું છે કે કયા વ્યક્તિને ભગવાન ક્યારે યાદ આવે છે. સૌપ્રથમ આપણે વાત કરવી છે ધર્માત્મા વિશે, એટલે કે કોઈ ભક્તિવાન વ્યક્તિ વિશે. જે વ્યક્તિ ધર્માત્મા હોય, જે વ્યક્તિ ભક્તિવાન હોય અને એ વ્યક્તિને દરેક ક્ષણે ક્ષણે ભગવાન યાદ આવે છે, દરેક પળે પળ ભગવાન યાદ આવે છે અને હંમેશા નિરંતર ભગવાનની ભક્તિ કરતો હોય છે અને આને કારણે એને નિરંતર અને પળે પળે ભગવાન યાદ આવે છે. ત્યારબાદ આપણે વાત કરશું પાપી માણસની. તો પાપી કોને કહેવાય? કે જે વ્યક્તિ દુરાચારના કામ કરતો હોય, જે વ્યક્તિ કોઈની હિંસા કરતો હોય, કોઈ વ્યક્તિને રંજાડ કરતો હોય અને ન કરવાના કામ કરતો હોય ને એને પાપી કહેવામાં આવે છે. અને આ પાપી ભગવાનને ક્યારે યાદ કરે છે? કે આ પાપી જ્યારે મૃત્યુનો સમય નજીક હોય અને પોતાના પાપ કર્મોનો ઘડો ભરાઈ ગયો હોય અને પોતાના પાપ કર્મોના બદલા સ્વરૂપે એને એ કર્મનું ફળ મળતું હોય અને એવે સમયે એનું મૃત્યુ થતું હોય અને મૃત્યુ સમયે પાપી ભગવાનને યાદ કરે છે. ત્યારબાદ વાત કરવી છે ચોર વિશે. ચોર કોને કહેવાય? કે જે વ્યક્તિ ચોરીના ધંધા કરતો હોય, જે વ્યક્તિ બીજાની કિંમતી વસ્તુઓને ચોરી કરી લેતો હોય, જે વ્યક્તિ લૂંટફાટ કરતો હોય એ વ્યક્તિને ચોર કહેવાય. અને આ ચોરને ભગવાન ક્યારે યાદ આવે? કે ચોર જ્યારે કોઈ વસ્તુની લૂંટફાટ કરવા જાય, જ્યારે કોઈ વસ્તુની ચોરી કરવા જાય અને આવા ખરાબ કામ કરતા એ પકડાઈ જાય ને અને એને સજા થવાનો ભય લાગે ને ત્યારે ભગવાનને યાદ કરે છે. અને ત્યારબાદ આપણે વાત કરવી છે ગરીબ માણસ વિશે. ગરીબ માણસ કોને કહેવાય? કે જે વ્યક્તિ પાસે લાંબા સમય માટે ધનનો સંગ્રહ ના હોય, જે વ્યક્તિ પાસે લાંબા સમય માટે અન્નનો સંગ્રહ ના હોય એવા વ્યક્તિને ગરીબ કહેવાય. જે વ્યક્તિ ટકે ટકનું કરીને ખાતો હોય એ વ્યક્તિને ગરીબ કહેવાય. અને એ ગરીબ વ્યક્તિને જ્યારે ભૂખ લાગે ને એ ગરીબ વ્યક્તિ ત્યારે ભગવાનને યાદ કરે છે. ત્યારબાદ વાત કરવી છે આપણે ધનવાન વિશે, પૈસાદાર માણસ વિશે. કે ધનવાન માણસ કોને કહેવાય? જે વ્યક્તિ પાસે અઢળક સંપત્તિ છે, જે વ્યક્તિ પાસે ધન ધાન્યના ભંડારો ભરપૂર છે, જે વ્યક્તિ દુનિયાની તમામ સુખ સાહેબીને ભોગવી શકે છે, દરેક પ્રકારની સંપત્તિથી એ દરેક પ્રકારના પોતાના સપનાઓ પૂરા કરી શકે છે, એવા વ્યક્તિને ધનવાન કહેવાય, એવા વ્યક્તિને પૈસાદાર કહેવાય. અને આ ધનવાન માણસ, આ પૈસાદાર માણસ ક્યારે ભગવાનને યાદ કરે છે? કે આ ધનવાન માણસ જ્યારે કોઈ મોટી બીમારીમાં સપડાઈ જાય, જ્યારે કોઈ એને કોઈ મોટી બીમારી ઘેરી લે ને, અને ત્યારે આ ધનવાન વ્યક્તિ ભગવાનને યાદ કરે છે. અને એ પછી આપણે વાત કરવી છે કંજૂસ માણસ વિશે. તો કંજૂસ માણસ કોને કહેવાય? કે જે વ્યક્તિ પાસે પૂરતા પ્રમાણમાં ધન છે, જે વ્યક્તિ પાસે પૂરતા પ્રમાણમાં અન્ન છે, પરંતુ એમાંથી થોડો ઘણો પણ ભાગ કોઈ સારા કાર્યમાં વાપરતો ન હોય એ માણસને કંજૂસ કહેવાય. પોતાને આંગણે કોઈ ગાય આવે, કૂતરું આવે અને એમને પણ જો રોટલી ન આપતો હોય એવા માણસને કંજૂસ કહેવાય. કોઈ ગરીબને ભીખમાં રૂપિયો બે રૂપિયા ન આપતો હોય એવા માણસને કંજૂસ કહેવાય. અને પોતાના ધનને નિત્ય સંચય કરી અને સાચવી રાખે ને એવા માણસને કંજૂસ કહેવાય. કે પોતાનો રૂપિયો ક્યાંય સારા રસ્તે ન વાપરે એને કંજૂસ કહેવાય. અને આ કંજૂસ માણસ ભગવાનને ક્યારે યાદ કરે છે? કે આ કંજૂસ માણસ પાસે રહેલી સંપત્તિ જ્યારે ખોવાઈ જાય ને ત્યારે એ ભગવાનને યાદ કરે છે. ત્યારબાદ વાત કરવી છે આપણે ખેડૂતની. તો ખેડૂત કોને કહેવાય? જે વ્યક્તિ ખેતીનો કામ ધંધો કરતો હોય, જે વ્યક્તિ ખેતીનો વ્યવસાય કરતો હોય અને ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતો હોય એવા વ્યક્તિને ખેડૂત કહેવાય. અને આ ખેડૂત વ્યક્તિ ભગવાનને ક્યારે યાદ કરે છે? કે ઉનાળાના ધોમ ધકતો તડકો વીતી ગયો હોય અને ધીરે ધીરે જેઠ મહિનો બેસી ગયો હોય અને જેઠ મહિનાના પણ પંદર વીસ કે પચીસ દિવસ વીતી ગયા હોય, વાવણીનો સમય થઈ ગયો હોય અને ઉપરથી મેઘરાજા જમીન ઉપર આવવાનું નામ ન લેતા હોય અને વરસાદનો એક પણ છાંટો જમીન ઉપર ના પડ્યો હોય અને વાવણીના સમય થઈ ગવાનો વારો આવ્યો હોય અને એવે સમયે આ ખેડૂત ભગવાનને યાદ કરે છે. અને ત્યારબાદ આપણે વાત કરવી છે મુસાફરની. તો મુસાફર કોને કહેવાય? કે કોઈ પણ વ્યક્તિ ક્યાંય બહાર ગામ જતો હોય કે કોઈ પણ પ્રવાસે જતો હોય, કોઈ પણ યાત્રાએ જતો હોય કે કોઈ પણ સફરે જતો હોય ને એને મુસાફર કહેવામાં આવે છે. અને આ મુસાફર ભગવાનને ક્યારે યાદ કરે છે? કે આ મુસાફર જ્યારે પ્રવાસે જતો હોય, સફરમાં જતો હોય અને ત્યારે એની કોઈ બસ ચૂકાઈ ગઈ હોય, એની કોઈ ટ્રેન ચૂકાઈ ગઈ હોય કે કોઈ પણ પ્રકારનું વાહન ચૂકાઈ ગયું હોય અને એ કોઈ પણ જગ્યાએ બેઠા બેઠા કંટાળી ગયો હોય અને એને બહાર જવા માટે, એને પ્રવાસે જવા માટે વાહન ન મળતું હોય અને એવે સમયે મુસાફર ભગવાનને યાદ કરે છે. ત્યારબાદ આપણે વાત કરવી છે વેપારી વિશે. તો વેપારી કોને કહેવાય? જે વ્યક્તિ નાની કે મોટી દુકાન રાખી અને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ વેચતો હોય, અનાજ કરિયાણાની દુકાન હોય, અનાજ કરિયાણું વેચતો હોય, શાક બકાલાની દુકાન હોય કે કોઈ બીજી અન્ય વસ્તુઓ વેચતો હોય અને એમાંથી પોતાનું ગુજરાન ચલાવતો હોય એ વ્યક્તિને વેપારી કહેવાય.
અને આ વેપારી ભગવાનને ક્યારે યાદ કરે છે કે આ વેપારીને ધંધામાં કોઈ મોટું નુકસાન આવ્યું હોય, આ વેપારીનો ધંધો કોઈ ખોટના ખાડામાં ધકેલાઈ ગયો હોય, આ વેપારીએ કોઈ પણ વ્યક્તિને ઉધાર આપ્યું હોય અને એ ગ્રાહક સમયસર એની ઉધારી ચૂકવવા ના આવ્યો હોય, એમને સમયસર પૈસા ન આપતો હોય અને આ વ્યક્તિનો ધંધો ધીરે ધીરે ઠપ થતો જતો હોય અને આ વેપારીને ત્યાં ગ્રાહકની સંખ્યા ઘટતી જતી હોય અને એવે સમયે વેપારી ભગવાનને યાદ કરે છે. અને ત્યારબાદ વાત કરવી છે વિદ્યાર્થી વિશે કે વિદ્યાર્થી કોને કહેવાય કે જે છોકરો નિશાળમાં અભ્યાસ કરતો હોય, કોઈ હાઈસ્કૂલમાં કે કોલેજમાં અભ્યાસ કરતો હોય અને એમનું ભણતર પૂરું કરતો હોય એમને વિદ્યાર્થી કહેવાય. અને આ વિદ્યાર્થી ભગવાનને ક્યારે યાદ કરે છે? આ વિદ્યાર્થી આખો દિવસ સતત મહેનત કરી, રાત દિવસ ઉજાગરા કરી અને સતત વાંચતો હોય અને આખા મહેનતના હિસાબે એણે આખું વર્ષ વાંચ્યું હોય અને પરીક્ષાના સમયે એણે મહેનત કરી કરી અને યાદ કરી કરી અને સુંદર મજાના પેપરો ભર્યા હોય અને પેપરો ભરાઈ ગયા બાદ, પરીક્ષા લેવાઈ ગયા બાદ જ્યારે પરિણામનો સમય આવે અને પરિણામ આવવાનું હોય ને એવે સમયે વિદ્યાર્થી ભગવાનને યાદ કરે છે. ત્યારબાદ આવે છે રાજકારણી. તો રાજકારણી કોને કહેવાય કે જે વ્યક્તિ સરપંચ હોય, ઉપસરપંચ હોય, ધારાસભ્ય હોય, નગરપાલિકાનો સભ્ય હોય, કોઈ તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, સંસદ સભ્ય હોય અને આવા અધિકારીને, આવા વ્યક્તિને રાજનીતિક ન કહેવાય, આવા વ્યક્તિને રાજકારણી કહેવાય. અને આ રાજકારણી ભગવાનને ક્યારે યાદ કરે છે કે જેણે ચૂંટણીના સમયે ગામડે ગામડા ખૂંદી અને પોતાના પૈસા બગાડી અને લોકો પાસે હાથ ફેલાવી ફેલાવીને મત માગ્યા હોય અને ચૂંટણીનો સમય પૂરો થયો અને મત ગણતરીનો સમય આવે અને આમાં હાર જીતનો ફેસલો થવાનો હોય અને એ સમયે આ રાજકારણી ભગવાનને યાદ કરે છે. અને ત્યારબાદ આપણે વાત કરવી છે નોકરિયાત વિશે. તો નોકરિયાત કોને કહેવાય કે જે વ્યક્તિ સરકારી કે ખાનગી નોકરી ધંધો કરતો હોય, ખાનગી કંપનીમાં કામ કરતો હોય એને નોકરિયાત કહેવાય. અને આ નોકરિયાત ભગવાનને ક્યારે યાદ કરે છે કે આ નોકરિયાત ક્યારે પણ ખોટું કામ કરતો હોય અને ખોટા કામ કરવા માટેના કોઈ વ્યક્તિ પાસેથી નાણાં લેતો હોય, લાંચ કે રૂશ્વત લેતો હોય અને એવે સમય એ પકડાઈ જાય અને એમની નોકરી જવાનો સમય આવે ને ત્યારે આ નોકરિયાત ભગવાનને યાદ કરે છે. બાપુ, આ હતા આ જીવનની અંદર રહેલા સારા સારા માણસો ભગવાનને ક્યારે યાદ કરે છે એના વિશેનો પ્રસંગ. અને તમે ભગવાનને ક્યારે યાદ કરો છો એ પણ અમને જણાવજો. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.